સ્ટાર્ટ.
એક મોટું જંગલ હતું. જંગલનો રાજા સિંહ જાતે શિકાર કરે, ભરપેટ જમે અને બાકી વધ્યું હોય એ એક શિયાળ ખાય. શિયાળને પણ મજા આવી ગઈ હતી. કશું કરવાનું નહીં તો પણ જમવાનું મળી જાય. સિંહ ઘરડો થઈ હવે જાતે શિકાર કરી ખાવા જેટલી શક્તિ જ નહોતી. સિંહ અને શિયાળ 3-4 દિવસથી ભૂખ્યા હતા. એક દિવસ શિયાળે જોયું કે દૂરથી એક સસલો આવતો હતો. શિયાળે સિંહને સમજાવ્યું કે તમે થોડીકવાર મરવાનું નાટક કરો તો સસલાનો શિકાર કરી શકાય છે. શિયાળની વાત માનીને સિંહ હાલ્યા ચાલ્યા વગર પડી રહ્યો. શિયાળ તો ખોટું ખોટું રોતું જાય અને સિંહ પર સૂકા પાંદડા નાખતું જાય. સસલાએ આવીને
પૂછ્યું.
પૂછ્યું, આ શું કરી રહ્યા છો શિયાળભાઈ? દેખાતું નથી સિંહ રાજા મરી ગયા છે? તું પણ અહીં આવીને રાજાજીને દાટવામાં મદદ કર.
પછી આગળ.
સસલાને થયું કે મરેલા સિંહ માટે શિયાળભાઈ દુઃખી થાય એવા નથી, નક્કી કંઈક તો ગડબડ લાગે છે. સસલો થોડીક વાર સુધી પડેલા સિંહને બરાબર જોતો રહ્યો. થોડીક વાર વિચારીને મોટેથી બોલ્યો કે તમારી બોલ્યો કે તમારી તમારી કંઈક ભૂલ થાય છે.
કંઈક
શિયાળ ગુસ્સાથી તે સૂતેલા સિંહને જોતો રહ્યો. સિંહ મરી જાય તો તેનું શરીર અક્કડ થઈ જાય.
પણ.
પણ શિયાળભાઈ, એની પૂંછડી તો હલે હો ખોટું ખોટું. સૂતેલા સિંહે આ વાત સાંભળી એટલે ના એને એટલે એને તરત પૂંછડી હલાવી.
એટલે.
તે જોઈને તરત સસલો ત્યાંથી ભાગ્યો ઢેકામ ઢેક.
સરસ.